પોરબંદરના જ્યુબેલી વિસ્તારમાં રહેતી એક યુવતી પર તેના પતિએ પથ્થર વડે હુમલો કર્યો હતો. આ ઘટનામાં ઇજાગ્રસ્ત બનેલ યુવતીને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના જ્યુબેલી વિસ્તારમાં રહેતા અસ્મિતાબેન મનીષ ડાભી નામના મહિલા તેના પતિ સાથે ઝઘડો કરી 2 દિવસ પૂર્વે ઘર મૂકી ચાલી ગઈ હતી. ત્યારે આ મહિલા ફરી તેમના પતિના ઘરે પરત ફરી હતી, ત્યારે તેના પતિએ ઝઘડો કરી આ યુવતી ઉપર પથ્થર વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવતીને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
છે ને કાલ રાતના પરમદીની હું ઘરેથી નીકળી ગઈ હતી અને હું દ્વારકા વહી ગઈ હતી બાંધવાના હિસાબે. અને હે ને મેં કીધું ઘરમાં બાંધવું ના થાય એટલે મેં કીધું વાંધો નહીં, હું ઘરે વહી જાય ને તો હું સમજાવી દીધી. મારી છોકરી મૂકીને હું વહી ગઈ હતી. કાલે રાતેથી હું પાછી 6 વાગે કાલે આવી તો મને કહે કે તું ઘરની બહાર બહાર નીકળે કે નહીં, તને રહેવા નથી દેવી, કે તારે જ્યાં જવું હોય ત્યાં જાય કે. અને ઘરનું તાળું મારી દીધું. મને કહે કે વહી જા. હું કહું વાંધો નહીં, હું કહું વહી જાય, હું કહું મારી બસ આવશે ને હું વહી જાય, મારી છોકરી હાટું આવી હું કહું. તો કાલ રાતના હે ને છોકરીને મજા નથી ને મને વાવડ આવ્યા ને એટલે હું દોડીને આવી. મેં કીધું હું વહી જાય તો મને કહે કે તું એ કે કીના ભેગી હતી ને આયા ને હું કહું હું આશ્રમમાં હતી, ત્યાં દ્વારકા આશ્રમ હે ને ગાંડાનું ત્યાં હતી. અને પછી એ ગામમાં બજારમાં વયો ગયો, બજારમાં વહી કરીને દારૂ પીને આવ્યો. પછી ત્યાં કામ બાજુમાં ચાલુ હતું ને ત્યાંથી ને એને દારૂ પીધો અને પછી ત્યાંથી બેલો ઉપાડીને એ બેલો મને માથામાં માર્યો ને મને 6 4 કે ટાંકા આવ્યા કંઈ ખબર નથી. મેં પછી મહિલામાં ફોન કર્યો, પછી મહિલા આવ્યા અને પછી 108ને બોલાવી અને મારા લોહી ત્યાં પડ્યા હતા એ મને નથી ખબર, મને કોણ લઈ આવ્યું દવાખાને, મને ટાંકા આવ્યા એ મને નથી ખબર. અને મને મારો ઘરવાળો હક નથી લેવા દેતો, આની કર્યાવારી કરો, મને રહેવા નથી દેતો ને મારી હારે લગ્ન નથી કર્યા અને મારે મને ભગાડીને એમને બેહાડી હે અને છોકરું કરી દીધું હે. અટાણે મને એમ કહે કે તું ગમે ત્યાં જા, તને રૂપિયો નહીં મળે, તારે રહેવું હોય તો રે ને ના રહેવું હોય તો કાંઈ નહીં. સ્મિતા મનીષ ડાભી. અને હું મારા માવતરની નથી કે મારા ભાઈઓની નથી, મનીષ ડાભી આનું કાંક કરજો.
આ ઘટના બાદ ઇજાગ્રસ્ત યુવતીનું પોલીસે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.